ઠંડીના પ્રભુત્વમાં રાજ્યમાં ધીરે ધીરે થઈ રહ્યો છે વધારો. 9.9 ડિગ્રીમાં ઠૂંઠવાયું દાહોદ. અમદાવાદમાં 13.5 ડિગ્રી ઠંડી, તો રાજ્યના 10 શહેરોમાં તાપમાન 15 ડિગ્રીથી નીચે. ગાંધીનગરમાં 12 ડિગ્રી, વડોદરામાં 12.6 ડિગ્રી, જામનગરમાં 12.8 તો રાજકોટમાં 13.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન. રાજકોટમાં ઠંડીએ તોડ્યો 15 વર્ષનો રેકોર્ડ. નવેમ્બરના 20 દિવસમાં પહેલીવાર રેકોર્ડ બ્રેક, 12.1 ડિગ્રી ઠંડી. એક જ દિવસમાં તાપમાનમાં 2 ડિગ્રીનો ઘટાડો થતાં રાજકોટવાસીઓને નવેમ્બરમાં ડિસેમ્બર જેવી ઠંડીનો અહેસાસ.
અસમના ગુવાહાટીમાં સંઘ પ્રમુખ મોહન ભાગવતનું મોટું નિવેદન. દેશ પર ગર્વ લેનાર દરેક વ્યક્તિ હિન્દુ. ભારતને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવું જરૂરી નહીં, સભ્યતામાં તો પહેલેથી જ હિન્દુ રાષ્ટ્ર.
દિલ્હી બ્લાસ્ટ બાદ વિવાદમાં આવેલી ફરીદાબાદની અલફલાહ યુનિવર્સિટીના સંસ્થાપક જવાદ સિદ્દીકીની ધરપકડ. મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ અલફલાહ યુનિવર્સિટીમાં પાડ્યા દરોડા. આશરે 48 લાખ રૂપિયા કરાયા જપ્ત. અલફલાહ યુનિવર્સિટીના સંચાલકો પર નાણાકીય ગેરરીતિનો આરોપ.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં આરોપી જાસિર ઉર્ફે દાનિશના 10 દિવસના રિમાન્ડ મંજૂર. એનઆઈએની ટીમે શ્રીનગરથી ધરપકડ કર્યા બાદ દાનિશને દિલ્હીની પટિયાલા હાઉસ કોર્ટમાં કર્યો હતો રજૂ. હમાસની તર્જ પર ડ્રોન હુમલો કરવાનું રચ્યું હતું ષડયંત્ર. દિલ્હી બ્લાસ્ટ બાદ ચર્ચામાં આવેલી ફરીદાબાદની અલ ફલાહ યુનિવર્સિટીમાં સુરક્ષા એજન્સીઓ બાદ ઈડીના દરોડા. દિલ્હીના ઓખલામાં આવેલી યુનિવર્સિટીની હેડ ઓફિસમાં નાણાકીય ગેરરીતિને લઈ ઈડીની તપાસ. અલ ફલાહ યુનિવર્સિટીના સંસ્થાપક જવાદ અહમદ સિદ્દીકીના ભાઈના દિલ્હી સ્થિત નિવાસસ્થાને ઈડીના દરોડા. યુનિવર્સિટી પર છેતરપિંડીનો આરોપ. નાણાકીય ગેરરીતિની સાથે આતંકી ફંડિંગની આશંકાને લઈ શરૂ કરાઈ તપાસ.
રાઇઝિંગ ઝેરથી લોકોને મારી નાખવાના મનસૂબા સેવતા આતંકી ડોક્ટર અહેમદ સૈયદ પર સાબરમતી સેન્ટ્રલ જેલમાં 3 કેદીઓએ કર્યો હુમલો. ત્રણેય આતંકીઓ બેરેકમાં સૂતા હતા, તે દરમિયાન ફેંટો મારી કરાયેલા હુમલામાં આતંકી અહેમદ સૈયદ થયો લોહીલુહાણ. ચાઇનીઝ સાયબર સ્કેમ માટે ભારતના 500થી વધુ લોકોને નોકરી અપાવવાના બહાને 11 દેશોમાં યુવકોને મોકલનારો માસ્ટરમાઇન્ડ નિલેશ પુરોહિત આખરે ઝડપાયો. Ponzi scheme, crypto scam, dating એપથી છેતરપિંડી સહિતના ગુના આચરવાના રેકેટમાં નોકરીના નામે વિદેશ મોકલવાનું રેકેટ ચલાવનાર નિલેશે ગોસ્ટ નામ રાખી છુપાવી હતી ઓળખ.
પાટીદાર અનામત આંદોલન સમયે નોંધાયેલા નિકોલના કેસમાં ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ વિરુદ્ધ આખરે ગ્રામ્ય કોર્ટમાં ચાર્જ થયા ફ્રેમ. અગાઉ હાઈકોર્ટમાં ધરપકડ વોરંટ રદ કરાવતા સમયે આપેલી બાંહેધરી મુજબ કોર્ટ સમક્ષ હાર્દિકે રહેવું પડ્યું રૂબરૂ હાજર. અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર 9 લોકોને કચડી જીવ લેનાર આરોપી તથ્ય પટેલ અને તેના પિતા પ્રજ્ઞેશ પટેલ વિરુદ્ધ ઘડાયું તહોમતનામું. ચાર્જ ફ્રેમ કરવાના મહત્વના તબક્કે આરોપી પિતા પુત્રને અદાલત સમક્ષ રખાયા હાજર. હવે શરૂ થશે આ કેસમાં સાક્ષીઓની જુબાનીનો તબક્કો. દ્વારકાના નાગેશ્વર મંદિરમાં આર્થિક કૌભાંડના આરોપ લાગતા ટ્રસ્ટીઓને 25 નવેમ્બરે હાજર રહેવા પ્રાંત અધિકારીએ આપી નોટિસ. બીએનએસની કલમ 152 મુજબ કાર્યવાહી કરવા આદેશ થતા ખળભળાટ. મતદાર યાદી વેરિફિકેશનની કામગીરી સમયે મૃત મતદારોના નામ નીકળ્યા મતદાર યાદીમાં. સૌથી વધુ અમદાવાદમાં 27,324 અને વડોદરામાં 17,628 મૃત મતદારના નામ મતદાર યાદીમાં. છેલ્લા 11 દિવસથી રાજ્યમાં ચાલી રહી છે એસઆઈઆરની કામગીરી. ગુનાખોરી પર અંકુશ લગાવવા અમદાવાદ પોલીસનું જાહેરનામું. ગેરેજ અને વર્કશોપમાં આવતા વાહનો અને માલિકની નોંધણી કરાઈ ફરજિયાત. મોડિફિકેશન, રિપેરિંગ અને સર્વિસ માટે આવતા વાહન માલિકી ચાલકના આઈડી પ્રૂફ સાથે રજિસ્ટર મેન્ટેન કરવા નોટિફિકેશનમાં સૂચના. રાજ્યમાં રોડ સેફટી વધારવા અને ટ્રાફિક મેનેજમેન્ટને વધુ અસરકારક બનાવવા રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. મોબાઈલ એપ થકી real traffic diversion, speed limit સહિતની માહિતી આંગળીથી મેળવી શકાય તેવી સુવિધાઓ માટે સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચે કર્યા સ્વદેશી એપ મેપલ સાથે એમઓયુ. આવકવેરા વિભાગના દરોડા વારી એનર્જીઝ પર. ઉમરગામ, વાપી, સેલવાસ સહિત આશરે 26 સ્થળ પર આવકવેરા વિભાગની ટીમે હાથ ધર્યો સર્વે. કંપનીના ઓફિસ, ગોડાઉન, કોન્ટ્રાક્ટર્સના રહેઠાણ સહિત અનેક સ્થળે હાથ ધરી તપાસ. વારી એનર્જીઝ સાથે જોડાયેલા લેબર કોન્ટ્રાક્ટ લઈને પણ આવકવેરા વિભાગે હાથ ધરી તપાસ. લેબર કોન્ટ્રાક્ટ બિઝનેસમાં કથિત નાણાકીય ગેરવ્યવહાર, કેશ ફ્લો સહિત આવક અને ખર્ચા વચ્ચેના તફાવત અંગે કરવામાં આવી તપાસ. અમદાવાદના પાલડીની નૂતન સોસાયટીની 9 મિલકતો મૂળ માલિકોને આપવા કલેક્ટરનો હુકમ. અશાંતધારા હેઠળ ફરિયાદ થયા બાદ તમામ મિલકતો 6 મહિનામાં મૂળ માલિકને પરત કરવા તેમજ જવાબદારો સામે ફોજદારી ગુનો દાખલ કરવા આદેશ. રાજ્યના રોડ રસ્તાની સ્થિતિ મુદ્દે મુખ્યમંત્રીની ટકોર બાદ એક્શનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. ખુદ મનપા કમિશનર બંછાનિધિ પાની રોડ પર ઉતરી કામગીરીની કરી સમીક્ષા. દિવાળી બાદ 200માંથી 32 રોડનું જ કામ થયું છે પૂર્ણ. હવે 43 દિવસમાં 168 રોડ બનાવી દેવા અપાઈ સૂચના.
અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટના બીજા તબક્કા અંતર્ગત શાહીબાગ ડફનાળાથી ઇન્દિરા બ્રિજ સુધી બંને તરફ 11 કિલોમીટર લાંબા રોડનું જાન્યુઆરી સુધીમાં નિર્માણ કાર્ય થશે પૂર્ણ. ફેઝ 2માં નદીના બંને કાંઠે ગ્રીન ઝોન અને વાસણા બેરેજથી ઇન્દિરા બ્રિજ સુધી લોંગ ડ્રાઈવની મજા માણી શકાય તેવી થઈ જશે વ્યવસ્થા. કૂતરા કરડવાના કેસોમાં અમદાવાદમાં સતત થઈ રહ્યો છે વધારો. આ વર્ષે અત્યાર સુધીમાં એકલી સોલા સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટના નોંધાયા 3500થી વધુ નવા દર્દી. નવેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન કૂતરા કરડવાના કેસમાં વધારો થતો હોવાનો ડોક્ટર્સનો મત. સુરત બાદ હવે રાજકોટમાં પણ માખણ, પનીર, કપાસિયા તેલ અને પેકેટ વોટરમાં સાબિત થઈ ભેળસેળ. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે લીધેલા ખાદ્ય ચીજોના 4 નમૂના ફેલ. ભેળસેળિયાઓ સામે એજ્યુડિકેશનની કાર્યવાહી કરવા કવાયત. આજે રાજકોટ મહાનગરપાલિકાના સ્થાપના દિવસે રેસકોર્સમાં યોજાશે મ્યુઝિકલ નાઇટ. બોલિવૂડના જાણીતા સિંગર સચેત અને પરંપરા શહેરીજનોને ડોલાવશે. વિવિધ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર મહાનુભાવોને પ્રતિષ્ઠિત મેયર એવોર્ડ એનાયત કરીને કરાશે સન્માન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શનિવારે રાજકોટની મુલાકાતે. વર્કિંગ વુમન હોસ્ટેલ અને આધુનિક લાઇબ્રેરીના પ્રોજેક્ટ સહિતની નાની મોટી 547 કરોડના વિકાસ કાર્યોનું મુખ્યમંત્રી કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. ટૂંક સમયમાં મુખ્યમંત્રીનો સત્તાવાર કાર્યક્રમ થશે જાહેર. અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ લોયલા સ્કૂલને ગુજરાત બોર્ડ બંધ કરી આઈસીએસઈ બોર્ડમાં ટ્રાન્સફર કરવા મુદ્દે ઘણા વાલીઓનો વિરોધ. બોર્ડ ટ્રાન્સફર કરવા મુદ્દે વાલીઓએ શાળાને ન આપી લેખિત સહમતિ. નવો પ્રવેશ કયા બોર્ડમાં તે મુદ્દે હજુ કોઈ સ્પષ્ટતા નહીં.
વાલીઓએ પણ અમદાવાદના મણિનગર ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલની માન્યતા અંગેના માંગ્યા પુરાવા. શાળા સંચાલકોએ તમામ પુરાવા સરકારને સુપ્રત કરવાની આપી બાંહેધરી. સ્કૂલની મડાગાંઠ ઉકેલવામાં શિક્ષણ વિભાગની ઉદાસીનતાને લઈ અને વાલીઓમાં રોષ.
ગુજરાત શિક્ષણ બોર્ડની 5 સમિતિઓમાં નવા સભ્યોની નિમણૂક. કારોબારી સહિત બોર્ડની અન્ય સમિતિઓની પુનઃરચનામાં આચાર્ય સંઘના સભ્યની બાદબાકી થતા ઉગ્ર વિરોધ. કેટલાક સભ્યોને એકથી વધુ સમિતિમાં અપાયું સ્થાન. પીજી મેડિકલની બેઠકોમાં વધારો ન મળતા સરકારી કોલેજોની નેશનલ મેડિકલ કમિશનમાં અપીલ. 800 બેઠકોની સામે હજુ માંડ 250 બેઠક જ મળી છે, ત્યારે જીએમઈઆરએસ અને સરકારી કોલેજોને અપીલમાં જવા સરકારનો આદેશ.
અમદાવાદ દિલ્હીમાં ચૂંટણી વિભાગની મતદાર યાદી સઘન સુધારણાની કામગીરીના 15 દિવસ પૂર્ણ. મતદારોને પહોંચાડેલા ફોર્મ પરત મેળવવામાં મુશ્કેલી. કેટલાક બીએલઓ ફોન ન ઉપાડતો હોવાની ફરિયાદ. બીએલઓને સહયોગ આપવાની ચૂંટણી વિભાગે નાગરિકોને કરી અપીલ.
9મી ડિસેમ્બરે જાહેર કરવામાં આવશે ડ્રાફ્ટ મતદાર યાદી. એન્યુમરેશન ફોર્મ ભરવા માટે હવે બાકી રહ્યા માત્ર 15 દિવસ. ઈસીઆઈ અનુસાર ગુજરાતમાં 99% મતદારોમાં ફોર્મનું કરાયું વિતરણ. 15 દિવસમાં માત્ર 40% ફોર્મ જ ભરાયા.
રાજકોટથી બેંગ્લોરની સવારની ફ્લાઇટ ડિસેમ્બરથી થઈ શકે છે શરૂ. એર ઇન્ડિયા એક્સપ્રેસ એરલાઇન્સ કંપનીએ બેંગ્લોર માટેની દૈનિક ફ્લાઇટ શરૂ કરવાની હાથ ધરી તૈયારી. કંપનીએ Winter શેડ્યુલમાં સવારના સમયનો સ્લોટ કરાવ્યો બુક. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનમાં ગત વર્ષ કરતાં 5.12% વધુ થયું માલનું પરિવહન. માલ પરિવહન કરી અમદાવાદ રેલવેએ 7 મહિનામાં મેળવી 3865 કરોડની આવક. સૌથી વધુ ગાંધીનગર રેલવે સ્ટેશનથી 22.769 મિલિયન ટન માલ કરાયો લોડ. એકેડેમિક રેકોર્ડ ડિજિટલાઇઝેશનમાં જીટીયુ દેશભરમાં પ્રથમ, તો ગુજરાત યુનિવર્સિટી ત્રીજા નંબરે. રાજ્યની 134 ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓના 24,62,000 વિદ્યાર્થીઓના 1 કરોડ 43 લાખ એકેડેમિક રેકોર્ડ થયા ઓનલાઈન. અમદાવાદ જિલ્લાના નળ સરોવરના બ્યુટિફિકેશનની કામગીરી પૂર્ણ. 26 કરોડથી વધુના ખર્ચે સરોવરને ફરીથી વિકસાવાતા વિસ્તારમાં વધશે રોજગારીની તકો. દેશ વિદેશના 2.5થી 3 લાખ પક્ષીઓને જોવા દર વર્ષે નળ સરોવરની 60,000થી વધુ મુલાકાતીઓ લે છે મુલાકાત.
કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાની હાજરીમાં આયોજિત બેઠકમાં રાજ્ય સરકારના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીનો હુંકાર. ભાવનગરમાં શાંતિ કેમ? કારણ કે બાપ બેઠો છે, તોડી નાખે અસામાજિક તત્વોને. જનતા કહેશે કે હવે તમારી જરૂર નથી ત્યારે પાછા મુંબઈ જતા રહેશે તેવી પણ કરી વાત.
ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો અભિવાદન કાર્યક્રમ અરવલ્લીના મોડાસામાં. સ્વદેશીને પ્રોત્સાહન આપવાનો મુખ્ય હેતુ. મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા. એમ્બ્યુલન્સ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકોને અપાઈ શ્રદ્ધાંજલિ. સુરતમાં મહિલા આરએફઓ પર ફાયરિંગના કેસમાં જિલ્લા પોલીસને હાથ લાગી અન્ય એક સફળતા. ફાયરિંગ બાદ ભાગવા વાપરવામાં આવેલી બાઇક જંગલમાંથી મળી આવી. મહારાષ્ટ્રથી આગળ શિરડી નજીક જંગલમાં ફેંકવામાં આવી હતી બાઇક. આરોપીની કારમાંથી જીપીએસ પણ કરાયું રિકવર.
અમદાવાદમાં ડ્રેસ મટીરીયલ બનાવી અને કરોડો રૂપિયાની ઠગાઈ કરનાર આરોપીઓની ધરપકડ. ન્યૂ ક્લોથ માર્કેટમાં આરોપીએ 10-15 વેપારીઓ પાસેથી 4 કરોડ 50 લાખનું મટીરીયલ લઈ પેમેન્ટ ના ચૂકવ્યું. પાસપોર્ટ બનાવી વિદેશ ભાગે તે પહેલા ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી લીધો.
જર્જરિત મકાન ઉતારી લેવાની કામગીરી સમયે દુર્ઘટના. ભરૂચના વેજપુર પારસીવાડ વિસ્તારમાં તૂટી પડ્યો જર્જરિત મકાનનો અમુક હિસ્સો. કાટમાળ નીચે દટાતા શ્રમિકને કરાયા રેસ્ક્યુ.
પંચમહાલના કાલોલની અમૃત વિદ્યાલયમાં ફૂડ પોઈઝનિંગનો કેસ. શાળામાંથી લેવામાં આવેલા પાણીના નમૂનાના રિપોર્ટ આવ્યા ફેલ. 26 સપ્ટેમ્બરના 63 વિદ્યાર્થીઓની તબિયત લથડતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. શાળાને આરોગ્ય વિભાગે જરૂરી સૂચનો પાઠવ્યા.
લિસ્ટેડ બુટલેગરની હત્યાના કેસમાં બે આરોપીઓની ધરપકડ. સુરતના લિંબાયતમાં આરોપીઓની જાહેરમાં સરઘસ કાઢી પોલીસે ભણાવ્યા પાઠ. સુદામા પાટીલની સરા જાહેર છરીના ઘા મારી કરવામાં આવી હતી હત્યા. કલોલમાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર પર થયેલા હુમલામાં છની ધરપકડ. પોલીસે રોયલ્ટી ઇન્સ્પેક્ટરના કબજામાંથી છોડાવી ગયેલી ટ્રક જપ્ત કરી. જનક પટેલ નામનો વ્યક્તિ મુખ્ય આરોપી. જનક પટેલ ખાણ ખનીજના કામ સાથે જોડાયેલો. વિઝા પૂર્ણ થઈ ગયા હોવા છતાં ખંભાળિયામાં રહેતો સિરિયન નાગરિક ઝડપાયો. કામેલ મહિયાબ નામનો વ્યક્તિ એક વર્ષથી વિઝા પૂર્ણ થઈ ગયા છતાં રહેતો હતો ખંભાળિયામાં. પોલીસે આ વ્યક્તિને સાથ આપનાર શિક્ષકની પણ કરી અટકાયત. વધુ તપાસ શરૂ.
લક્ઝરી બસમાં ખોટી નંબર પ્લેટ લગાડી અને ચેસિસ નંબર સાથે છેડા કરનાર આરોપી ઝડપાયો ડાંગમાં. છેલ્લા 5 મહિનાથી ફરાર હતો આરોપી. આરોપીનો મુખ્ય હેતુ વાહન વ્યવહાર ટેક્સ ન ભરવા. પ્લેન દુર્ઘટનામાં 3 લોકોના મોત. જાપાનના ફુકુઓકાના પહાડી વિસ્તારમાં તૂટી પડ્યું વિમાન. 3 લોકોને કરાયો રેસ્ક્યુ. એર ટ્રાફિક કંટ્રોલ સાથે સંપર્ક કપાયા બાદ વિમાન થયું ક્રેશ.
કારોબારી સપ્તાહના બીજા દિવસે ભારતીય શેર માર્કેટમાં વેચવાલી આવી. ટ્રેડિંગ સેશનના અંતમાં 278 અંકની નબળાઈ સાથે 84,673ના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડકેપ 332 અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 454 અંકના ઘટાડા સાથે લાલ નિશાનમાં બંધ. એનએસઈનો નિફ્ટી પણ 103 અંકના ઘટાડા સાથે 25,910ના સ્તરે થયો બંધ. ટાટા કન્ઝ્યુમર, ટેક મહિન્દ્રા અને જીઓ ફાઇનાન્સ નિફ્ટીના ટોપ ગેનર. એરટેલ, એક્સિસ બેંક અને એશિયન પેઇન્ટ્સ નિફ્ટીના ટોપ લૂઝર. ટેક મહિન્દ્રાના શેરમાં સરેરાશ 2.21 ટકાનો ઘટાડો. સતત બીજા દિવસે દેશના સરાફા બજારમાં સોનાના ભાવમાં ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,21,370ની આસપાસ. અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,25,460ની આસપાસ અને 22 કેરેટ સોનાનો ભાવ 1,15,010ની આસપાસ. 3 દિવસમાં સોનાના ભાવમાં અંદાજે રૂપિયા 5,188 રૂપિયાનો ઘટાડો. વૈશ્વિક તણાવ ઓછો થતાં સોનાના ભાવમાં ઘટાડો. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં આશરે 45,205 રૂપિયાનો વધારો. સોનાની સાથે ચાંદી પણ થઈ સસ્તી. આઈબીજે અનુસાર પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 1,51,850ની આસપાસ. અમદાવાદમાં એક દિવસમાં ચાંદીના ભાવમાં અંદાજે રૂપિયા 1,560નો ઘટાડો. 1 કિલો ચાંદીનો ભાવ 1,53,760ની આસપાસ. અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં નબળાઈ. ફોરેક્સ માર્કેટ પર વેપારી સત્રના અંતમાં 2 પૈસાના ઘટાડા સાથે પ્રતિ ડોલર 88.61ના સ્તરે બંધ થયો રૂપિયો. કારોબારની શરૂઆતમાં 88.67ના સ્તરે ખુલ્યો હતો રૂપિયો.
લક્ઝરી કાર માર્કેટમાં મર્સિડીઝ બેન્ઝની બોલબાલા. વેચાણ કિંમત 5 વર્ષમાં 60 લાખથી વધીને 1 કરોડ થઈ હોવા છતાં મર્સિડીઝ બેન્ઝનો માર્કેટ શેર 45%.
રણવીર સિંહની મોસ્ટ અવેઇટેડ ફિલ્મ ધુરંધરનું ટ્રેલર રિલીઝ. 4 મિનિટ અને 7 સેકન્ડના ટ્રેલરમાં ધમાકેદાર એક્શન, ધારદાર સંવાદ અને લોહિયાળ દ્રશ્યો. અર્જુન રામપાલ, આર માધવન, સંજય દત્ત અને અક્ષય ખન્નાનો જોવા મળ્યો ઇન્ટેન્સ લુક. પ્રેગ્નન્સીની વાતને ટીવી એક્ટ્રેસ સાયંતની ઘોષે ગણાવી પાયાવિહોણી. કહ્યું કે ઢીલા કપડાં પહેરવાના કારણે લોકો માને છે પ્રેગ્નન્ટ. લોકોની વિચારસરણી હજુ જૂની. મહિલા સશક્તિકરણ વચ્ચે મહિલાઓનું મૂલ્યાંકન કરવાની નથી ગુમાવતા તક. રણબીર કપૂરની બહેન રિદ્ધિમાને થયો ફ્લાઇટનો કડવો અનુભવ. બોલી, લેન્ડિંગ બાદ તરત ફ્લાઇટે ફરી ભરી ઉડાન, જેનાથી વધ્યા દરેક મુસાફરના ધબકારા. કામના કલાકો પર બોલ્યા ફિલ્મ ધુરંધરના ડિરેક્ટર આદિત્ય ધર. 1.5 વર્ષ સુધી આખી ટીમે કર્યું દરરોજ 16થી 18 કલાક કામ. આટલી લાંબી શિફ્ટ હોવા છતાં કોઈએ ન કરી એક પણ વખત ફરિયાદ. ધ્યાન હતું માત્ર ફિલ્મને ઉત્તમ બનાવવા પર. ખાન પરિવારમાં ખુશીનો માહોલ. સલીમ સલમાનની 61મી મેરેજ એનિવર્સરીની ધામધૂમથી ઉજવણી. સલમાન ખાનનો જોવા મળ્યો સ્વેગ.
અભિનેત્રી અને રાજકારણી કંગના રનૌત ગુજરાતના પ્રવાસે. કંગનાએ તેની બહેન રંગોલીના પુત્ર પૃથ્વી સાથે ગુજરાતના ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની લીધી મુલાકાત. પ્રવાસના ખાસ ફોટો તેના સોશિયલ મીડિયા હેન્ડલ પર કર્યા શેર.
છેલ્લા 10 દિવસમાં શાકભાજીના ભાવ પહોંચ્યા આસમાને. ટામેટાના ભાવમાં 100%નો વધારો. 1 કિલો ટામેટાનો ભાવ 80થી 100 રૂપિયાની આસપાસ. અમદાવાદમાં મહારાષ્ટ્ર અને બેંગ્લોરથી આવતા ટામેટાની આવક ઘટી. ટામેટાની સાથે રીંગણ અને કારેલા પણ થયા મોંઘા.